પ્રશ્ન નંબર છ, નિત્યસમનો ઉપયોગ કરીને ગણતરી કરો. હવે વિદ્યાર્થી મિત્રો, અત્યાર સુધી આપણે શું કરતા હતા? એ બી સી એના એમાં આપણે નિત્યસમનો ઉપયોગ કરતા હતા, એક્સ વાય ઝેડ એમ. હવે આપણને અહીંયા સંખ્યા આપેલી છે, એમાં આપણે નિત્યસમનો ઉપયોગ કરવો પડે. હવે નિત્યસમનો ઉપયોગ કરવા માટે તો આપણે બે સંખ્યા હોવી જરૂરી છે. તો આપણે સૌપ્રથમ તો અહીંયા એક જ સંખ્યા આપી છે, તો એને બે સંખ્યા પહેલાં કરવી પડે. તો સિત્તેર પ્લસ એકનો વર્ગ. હવે તમારે શું કરવાનું? તો કે જે આપણને સંખ્યા અહીંયા આપેલી હોય એની નજીકની જે શૂન્યવાળી સંખ્યા હોય એ લેવાની. એકોતેરની નજીક શૂન્યવાળી સંખ્યા કઈ થાય? સિત્તેર. એકોતેર સિત્તેર અને એંસીની વચ્ચે આવે. તો સૌથી એકોતેર છે એ સૌથી વધારે કોની નજીક થાય? સિત્તેરથી થાય ને. સિત્તેર પછી ડાયરેક્ટ એકોતેર આવે. તો સિત્તેરમાં કેટલા ઉમેરો તો એકોતેર થાય? એક ઉમેરો. હવે હવે તો આપણને નિત્યસમનો ઉપયોગ કરતા આવડે છે. પહેલા પહેલી સંખ્યાનો વર્ગ એટલે કે પહેલા પદનો વર્ગ પ્લસ બે પહેલું પદ બીજું પદ પ્લસ બીજા પદનો વર્ગ. સિત્તેરનો વર્ગ એટલે સાતનો વર્ગ કેટલો થાય? ઓગણપચાસ. એક શૂન્ય છે, વર્ગ કરો તો બે શૂન્ય, એવી રીતના કરો એટલે ચાર હજાર નવસો. સાત દુ ચૌદ, સિત્તેર દુ એકસો ચાલીસ, એકસો ચાલીસ એકા એકસો ચાલીસ, તો એકસો ચાલીસ થાય. સિત્તેર દુ એકસો ચાલીસ, એકસો ચાલીસ એકા એકસો ચાલીસ, ગુણાકાર કરવાનો છે આ બંનેનો. હવે એકનો વર્ગ કેટલો થાય? એક. ઓગણપચાસો પ્લસ એકસો ચાલીસ પ્લસ એક કરો તો કેટલા કેટલો જવાબ મળે? તો કે પાંચ હજાર તેતાલીસ, પચાસ તેતાલીસ. તો દાખલો છે સાવ સરળ. માત્ર શું કરવાનું છે તમારે? અહીંયા એક સંખ્યા હોય તો સૌ પ્રથમ તમારે શું બનાવવાનું? બે સંખ્યા બનાવવી પડે. શૂન્યવાળી સંખ્યા જે સૌથી વધારે નજીક આવતી હોય એ બનાવી નાખવાની અને પછી આપણે આ નિત્યસમનો ઉપયોગ કરીને દાખલો કમ્પ્લીટ કરવાનો. હવે આપણે બીજો દાખલો ગણીએ. નવ્વાણું. નવ્વાણું કોની વચ્ચે આવે? તો કે નેવુંથી સોની વચ્ચે આવે છે. આવે છે નેવુંથી સોની વચ્ચે આવે. હવે સૌથી વધારે નજીક કોની થાય? નેવુંની કે સોની? સોની નજીક થાય. તો સોમાંથી તમે પ્લસ કરો તો તો ન જ થાય. સોમાંથી એક બાદ કરીએ તો નવ્વાણું મળે, તો વર્ગ. હવે આપણે ક્યાં નિત્યસમનો ઉપયોગ કરવાનો? માઇનસ છે, તો પહેલા પદનો વર્ગ માઇનસ બે ગુણ્યા પહેલું પદ, બીજું પદ અને બીજા પદનો વર્ગ. સોનો વર્ગ કેટલો થાય? દસ હજાર. સો ગુણ્યા બે એટલે બસો અને બસો ગુણ્યા એક એટલે બસો જ થાય અને એક. હવે શું કરવાનું? બસો પ્લસ એક કેટલા થાય છે? બસો ને એક. હવે દસ હજારમાંથી બસો એક બાદ કરવાના. આપણે સાઈડમાં બાદ કરી નાખીએ. શૂન્યમાંથી એક જાય ન જાય તો દસ, નવ, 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 શૂન્ય. દસમાંથી એક જાય તો નવ, નવમાંથી શૂન્ય જાય તો નવ, નવમાંથી બે જાય તો સાત અને નવ, તો આન્સર કેટલો આવે? નવ હજાર સાતસો નવ્વાણું. હવે દાખલા નંબર ત્રણ, એકસો બેનો વર્ગ. તો એકસો બે એ કોની કોની વચ્ચે આવે? સો અને એકસો દસની વચ્ચે. વધારે નજીક કોની થયું? સો, એકસો એક, એકસો બે, એટલે સોની નજીક થાય. તો સો પ્લસ કેટલા કરવા પડે? બે નો વર્ગ. હવે આપણે ઉપર જે દાખલા નંબર એકમાં નિત્યસમનો ઉપયોગ કર્યો એનો ઉપયોગ કરીને આ દાખલો તમારે કમ્પ્લીટ કરવાનો છે હોમવર્કમાં. એવી જ રીતના દાખલા નંબર ચાર, નવસો અઠ્ઠાણું, તો એ કોની વચ્ચે આવશે? નવસો અઠ્ઠાણું એ નવસો અઠ્ઠાણું, નવસો નેવું અને હજારની વચ્ચે આવે. આવે કે નહીં? સૌથી વધારે કોની નજીક થાય? નવસો અઠ્ઠાણું હજારની નજીક થાય. તો હજાર માઇનસ બે એટલે નવસો અઠ્ઠાણું થઈ જાય. હવે આમાં પણ આપણે દાખલા નંબર બેમાં માઇનસવાળા નિત્યસમનો ઉપયોગ કર્યો. પહેલા કૌંસનો વર્ગ માઇનસ બે ગુણ્યા પહેલું પદ બીજું પદ પ્લસ બીજા કૌંસનો વર્ગ, એ નિત્યસમનો ઉપયોગ કરીને આ બંને દાખલા તમારે હોમવર્કમાં કમ્પ્લીટ કરવાના છે. દાખલા નંબર પાંચ, પાંચ પોઈન્ટ બેનો વર્ગ. તો તમે પાંચમાં આ દાખલો ડિફરન્સ શું છે કે આમાં પોઈન્ટ છે. પાંચમાં તમે કેટલા ઉમેરો તો પાંચ પોઈન્ટ બે મળે? પાંચમાં તમે ઝીરો પોઈન્ટ બે ઉમેરો તો પાંચ પોઈન્ટ બે મળે. તો પાંચ પ્લસ ઝીરો પોઈન્ટ બેનો વર્ગ. હવે આપણે નિત્યસમનો ઉપયોગ કરીએ છીએ આગળ એમ જ, પહેલા પદનો વર્ગ પ્લસ બે ગુણ્યા પહેલું પદ ગુણ્યા બીજું પદ પ્લસ બીજા પદનો વર્ગ, બરાબર? હવે પાંચનો વર્ગ કેટલો થાય? પચીસ. પાંચ દુ દસ અને દસ ગુણ્યા ઝીરો પોઈન્ટ બે કરો એટલે તમને જવાબ બે મળે. ગુણાકાર કરી જોવાનો. ઝીરો પોઈન્ટ બેનો વર્ગ એટલે કેટલો મળે? ઝીરો પોઈન્ટ ઝીરો ચાર. ઝીરો પોઈન્ટ બેનો વર્ગ ઝીરો પોઈન્ટ ઝીરો ચાર. પચીસ ને બે સત્યાવીસ, સત્યાવીસ પ્લસ ઝીરો પોઈન્ટ ઝીરો ચાર, સોરી ઝીરો પોઈન્ટ ઝીરો ચાર. તો સત્યાવીસ પ્લસ ઝીરો પોઈન્ટ ઝીરો ચાર કરો તો તમને જવાબ કેટલો મળે? સત્યાવીસ પોઈન્ટ ઝીરો ચાર. તો દાખલા નંબર પાંચ અહીંયા પૂર્ણ થયો.
હવે દાખલા નંબર છ જુઓ, એ થોડોક અલગ છે. અલગ કઈ રીતના છે? અહીંયા તમને બે સંખ્યા આપેલી છે, સંખ્યા બે આપેલી છે પણ ગુણાકારમાં આપેલી છે. તો આપણે પહેલાં શું કરશું? બસો સત્તાણું, તો બસો સત્તાણું કોની વધારે નજીક થાય છે? શૂન્યવાળી રકમમાં ત્રણસોની નજીક થાય. બસો સત્તાણું, બસો અઠ્ઠાણું, બસો નવ્વાણું ને ત્રણસો એમ આવે. ત્રણસોમાંથી કેટલા બાદ કરો તો બસો સત્તાણું થાય? ત્રણ બાદ કરો તો. એવી રીતના કાઉન્સ કરો એટલે ગુણાકાર જ થાય. ત્રણસો ત્રણ, તો ત્રણસોમાં કેટલા ઉમેરો તો ત્રણસો ત્રણ થાય? ત્રણ ઉમેરો તો ત્રણસો ત્રણ પણ ત્રણસોની વધારે નજીક થાય. તો હવે જુઓ તમને શું સંખ્યા મળી? ત્રણસો માઇનસ ત્રણ ને ત્રણસો પ્લસ ત્રણ. હવે આપણે આગળ નિત્યસમ ભણ્યા, એકવાર માઇનસ હોય ને એકવાર પ્લસ હોય, રકમ સરખી હોય તો શું કરતા હતા? એક એનો વર્ગ માઇનસ બીનો વર્ગ એમ કરતા હતા. એટલે કે ત્રણસોનો વર્ગ માઇનસ ત્રણનો વર્ગ. આ જો A minus B A plus B એમ મળી ગયું. સંખ્યા સરખી જ છે, ખાલી પ્લસ માઇનસ છે. તો શું કરીએ? એનો વર્ગ માઇનસ બીનો વર્ગ, એમ ત્રણસોનો વર્ગ માઇનસ ત્રણનો વર્ગ, કેમ કે ત્રણસો બે વાર છે, ત્રણ બે વાર છે. હવે ત્રણસોનો વર્ગ કેટલો થાય? ત્રણનો વર્ગ કેટલો થાય? નવ. અને અહીંયા બે શૂન્ય છે તો શૂન્ય આવશે કેટલી વાર? ચાર વાર. અને ત્રણનો વર્ગ કેટલો થાય? નવ. બરાબર. નેવું હજારમાંથી આપણે નવ બાદ કરવાના છે. તો તમે નેવું હજારમાંથી નવ બાદ કરશો એટલે નેવ્યાસી હજાર નવસો ને એકાણું જવાબ આવશે. તો વિદ્યાર્થી મિત્રો, દાખલામાં થોડોક ડિફરન્સ છે. બે સંખ્યા આપેલી છે તો બે સંખ્યાની નજીકની શૂન્યવાળી સંખ્યા હોય એને આધારે આપણે સંખ્યા લખીને પછી દાખલો કમ્પ્લીટ કરવાનો છે. હવે એવી જ રીતના દાખલા નંબર સાત એની જેવો જ છે. એમાં પણ અઠ્યોતેર, તો અઠ્યોતેર કોની વધારે નજીક થાય? સિત્તેર કે એંસી? એંસીની થાય ને. તો એંસી માઇનસ બે અને એંસી પ્લસ બે કરો એટલે કેટલા મળે? બ્યાસી. બ્યાસી પણ એંસીની વધારે નજીક થાય. તો આમાં પણ આપણે ઉપરના દાખલાની જેમ જ કરવાનું છે. એંસીનો વર્ગ માઇનસ બેનો વર્ગ. એંસીનો વર્ગ કેટલો થાય? આઠનો વર્ગ ચોસઠ અને ડબલ શૂન્ય, એટલે છ હજાર ચારસોમાંથી આપણે કેટલા બાદ કરવાના છે? ચાર બાદ કરવાના છે. તો છ હજાર ચારસોમાંથી તમે ચાર બાદ કરો એટલે તમારો જવાબ આવશે છ હજાર ત્રણસો ને છન્નું. હવે આઠ પોઈન્ટ નવનો વર્ગ, તો એમાં પણ આઠ પોઈન્ટ નવ છે તો તમારે શું કરવાનું? આઠ પ્લસ તમે કેટલા કરો તો આઠ પોઈન્ટ નવ મળે? ઝીરો પોઈન્ટ નવ. હવે તમારે નિત્યસમનો ઉપયોગ કરીને પહેલા પદનો વર્ગ ગુણ્યા બે પેલું પદ, સોરી, પહેલા પદનો વર્ગ પ્લસ બે ગુણ્યા પેલું પદ બીજું પદ પ્લસ બીજા પદનો વર્ગ. આ નિત્યસમનો ઉપયોગ કરીને આ દાખલો તમારે હોમવર્કમાં કરવાનો છે. હવે નીચેનો દાખલો છે એ પણ એવો જ છે, એમાં બે રકમ આપેલી છે. એક પોઈન્ટ જીરો પાંચ, તો એકમાં તમે કેટલા ઉમેરો તો એક પોઈન્ટ જીરો પાંચ મળે? એક પ્લસ જીરો પોઈન્ટ જીરો પાંચ ઉમેરો તો મળે. હવે એક પ્લસ જીરો પોઈન્ટ જીરો પાંચ અને નવમાં કેટલા ઉમેરો તો નવ પ્લસ જીરો પોઈન્ટ પાંચ. હવે બંને સંખ્યા અલગ છે, સરવાળાની નિશાની છે અને સંખ્યા બંને બાજુ કેવી છે? અલગ છે. તો હવે શું કરીશું? હવે આગળના દાખલા જુઓ. આઠ પોઈન્ટ નવનો વર્ગ. હવે વિદ્યાર્થી મિત્રો, તમે આમાં આવું પણ આવું કરીશ કે આઠ પ્લસ જીરો પોઈન્ટ નવનો વર્ગ અને પણ આઠ પોઈન્ટ નવ વધારે કોની નજીક થશે? આઠ પોઈન્ટ નવ વધારે કોની નજીક થશે? નવ પોઈન્ટ શૂન્ય. નવ પોઈન્ટ શૂન્ય માઇનસ એક એટલે નવ પોઈન્ટ શૂન્યમાંથી તમે એક બાદ કરો એટલે તમને આઠ પોઈન્ટ નવ મળે. નવ પોઈન્ટ શૂન્યમાંથી એક બાદ કરો એટલે આઠ પોઈન્ટ નવ મળે. હવે તમારે અહીંયા માઇનસ છે એટલે નિત્યસમનો ઉપયોગ કરવાનો. પહેલા પદનો વર્ગ માઇનસ બે ગુણ્યા પહેલું પદ બીજું પદ બીજા પદનો વર્ગ. આ નિત્યસમનો ઉપયોગ કરીને દાખલો હોમવર્કમાં કરવાનો છે. હવે નીચેનો દાખલો છે એ પણ એવો જ છે, તો એમાં ખાસ ધ્યાન રાખવાનું છે. દસ પોઈન્ટ જીરો દસ પોઈન્ટ પાંચ છે તો દસમાં તમે કેટલા ઉમેરો તો દસ પોઈન્ટ પાંચ મળે? જીરો પોઈન્ટ પાંચ ઉમેરો તો. અને દસમાંથી નવ પોઈન્ટ પાંચ એ પણ દસની એકદમ નજીક ગણાય, તો દસમાંથી કેટલા બાદ કરવા પડે? જીરો પોઈન્ટ પાંચ બાદ કરો તો તમને નવ પોઈન્ટ પાંચ મળે કે નહીં? હવે આમાં પણ નિત્યસમનો ઉપયોગ કરવાનો. દસનો વર્ગ માઇનસ જીરો પોઈન્ટ પાંચનો વર્ગ. આ રીતના નિત્યસમનો ઉપયોગ કરીને દાખલો તમારે હોમવર્કમાં કરવાનો છે. અહીંયા પ્રશ્ન નંબર સાત, નિત્યસમ A square minus B square બરાબર A plus B A minus બીનો ઉપયોગ કરીને કિંમત શોધો. તમને અહીંયા નિત્યસમ આપી જ દીધો છે અને એને આધારે કિંમત શોધવાની છે. એ સ્ક્વેર એટલે એકાવનનો સ્ક્વેર, બી સ્ક્વેર એટલે ઓગણપચાસનો સ્ક્વેર. તો A plus B A minus B એટલે એકાવન, એ એટલે પહેલું પદ, તો એકાવન પ્લસ ઓગણપચાસ અને એકાવન માઇનસ ઓગણપચાસ. વર્ગ નથી લખવાનો અહીંયા. એ સ્ક્વેર બી સ્ક્વેર કાઉ નિત્યસમ શું છે? પ્લસ બી ને માઇનસ બી. હવે એકાવન પ્લસ તમે ઓગણપચાસ કરો તો તમને મળે કેટલા? તો એકાવનને ઓગણપચાસ કરો તો તમને કેટલા મળે? સો મળે, બરાબર? એકાવન માઇનસ ઓગણપચાસ કરો તો કેટલા મળે? બે મળે. સો દુ કેટલા થાય? બસો. તો આપણો આન્સર મળી ગયો. હવે એવી જ રીતના પોઈન્ટવાળો દાખલો છે. ચાર દાખલા છે, ચારે ચાર દાખલામાં સરખા જ નિત્યસમનો ઉપયોગ કરવાનો છે, જે આપણને સૂચનામાં આપેલો છે. પોઈન્ટ એક પોઈન્ટ જીરો બે, તો એક પોઈન્ટ જીરો બે માઇનસ જીરો પોઈન્ટ અઠ્ઠાણું સોરી પ્લસ ઝીરો પોઈન્ટ અઠ્ઠાણું અને એક પોઈન્ટ ઝીરો બે માઇનસ ઝીરો પોઈન્ટ અઠ્ઠાણું. એક પોઈન્ટ ઝીરો બે પ્લસ ઝીરો પોઈન્ટ અઠ્ઠાણું કરો એટલે તમને બે મળે અને એક પોઈન્ટ ઝીરો બેમાંથી ઝીરો પોઈન્ટ અઠ્ઠાણું બાદ કરો એટલે ઝીરો પોઈન્ટ ઝીરો ચાર મળે. આ બંનેનો સરવાળો કરો, સોરી સરવાળો નહીં, અહીંયા કૌંસ મૂકી દેવાનો, એટલે આ બંનેનો ગુણાકાર કરીએ તો આપણને આન્સર કેટલો મળે? ઝીરો પોઈન્ટ ઝીરો આઠ. હવે હવે દાખલા નંબર ત્રણ અને દાખલા નંબર ચાર એ પણ આપણે નિત્યસમ જે આપેલો છે એ ઉપયોગ કરીને ગણવાનો છે. એકસો ત્રેપનમાંથી એકસો સુડતાલીસ એકવાર પ્લસ અને એકવાર માઇનસ. તો આ બંને દાખલા તમારે હોમવર્કમાં કમ્પ્લીટ કરવાના છે. પ્રશ્ન નંબર આઠ, x plus A x plus બે બરાબર એક્સનો વર્ગ વત્તા એ પ્લસ બી ગુણ્યા એક્સ વત્તા એ બી. આનો આપણે ઉપયોગ કરીને શું કરવાની છે? કિંમત શોધવાની છે. તો પ્રશ્ન સાતમાં નિત્યસમ હતો, એમાં એકવાર પ્લસ હતું ને એકવાર માઇનસ હતું. અહીંયા બંને જગ્યાએ પ્લસ છે. તો સૌ પ્રથમ તો આપણને આ સંખ્યા આપી છે એને આ જે આપણને પદ આપેલું છે એને જેવું કરવું પડશે. તો સો પ્લસ કેટલા કરવા પડે? ત્રણ. તો એકસો ત્રણ થાય. સો કોની વધારે નજીક થાય? એકસો ચાર, સોની. તો સો પ્લસ કેટલા કરશું? ચાર કરશું. હવે પહેલા પદનો વર્ગ આપ્યો છે તો પહેલા પદનો વર્ગ કરીએ. સોનો વર્ગ પ્લસ પછી શું આપ્યું છે? બંનેના બીજા પદનો સરવાળો, એટલે ત્રણ પ્લસ ચાર, પછી બંનેનું પહેલું પદ ગુણાકારમાં સો અને પછી બંનેના બીજા પદનો ગુણાકાર એટલે ત્રણ ગુણ્યા ચાર. હવે સોનો વર્ગ કેટલો થાય? દસ હજાર. ચાર ને ત્રણ સાત, સાત ગુણ્યા સો કરો તો કેટલા આવે? સાતસો. અને ચાર તેરી કેટલા થાય? બાર. હવે દસ હજાર પ્લસ સાતસો કરો તો દસ હજાર સાતસો મળે અને દસ હજાર સાતસો પ્લસ આપણે શું કરવાનું છે? બાર. તો દસ હજાર સાતસો બાર આપણો આન્સર મળી ગયો. હવે દાખલા નંબર બે જુઓ, પાંચ પોઈન્ટ એક ને પાંચ પોઈન્ટ બે, એમાં પણ આપણે જે ઉપર નિત્યસમનો ઉપયોગ કર્યો એવી જ રીતના ચારેય દાખલામાં કરવાનો છે. પણ સૌપ્રથમ આપણે પાંચ વત્તા કેટલા કરો? ઝીરો પોઈન્ટ એક કરો તો પાંચ પોઈન્ટ એક મળે અને પાંચ વત્તા તમે કેટલા કરશો? ઝીરો પોઈન્ટ બે કરશો તો પાંચ પોઈન્ટ બે મળશે. હવે પાંચ વત્તા, હવે આપણે શું કરશું? પહેલાં બંનેના પહેલા પદનો વર્ગ વત્તા પછી શું કરવાનું? બંનેના બીજા પદનો સરવાળો ઝીરો પોઈન્ટ એક પ્લસ ઝીરો પોઈન્ટ બે અને પછી પહેલાં પહેલું પદ ગુણાકારમાં, હવે વત્તા બંનેના બીજા પદનો ગુણાકાર ઝીરો પોઈન્ટ એક ગુણ્યા ઝીરો પોઈન્ટ બે. હવે જુઓ, પાંચનો વર્ગ કેટલો થાય? પચીસ. ઝીરો પોઈન્ટ એક અને ઝીરો પોઈન્ટ બે કરો એટલે ઝીરો પોઈન્ટ ત્રણ અને ગુણાકારમાં કેટલા આવશે? પાંચ. અને હવે ઝીરો પોઈન્ટ એક ગુણ્યા ઝીરો પોઈન્ટ બે કરવાના છે. એક ગુણ્યા અહીંયા સાઈડમાં કરીએ, ઝીરો પોઈન્ટ એક ગુણ્યા ઝીરો પોઈન્ટ બે, શૂન્ય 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 અહીંયા આપણે શૂન્ય જ પહેલાં તો મૂકીએ, શૂન્યને એક સાથે ગુણો તો શૂન્ય આવે, પછી પોઈન્ટ એટલે પોઈન્ટ શૂન્ય સાત શૂન્ય, બે એકા બે, બેને શૂન્ય સાથે ગુણો તો શૂન્ય, તો આવશે આપણો જવાબ કેટલો? જીરો પોઈન્ટ જીરો બે. તો અહીંયા કેટલા લખશું? જીરો પોઈન્ટ જીરો બે. હવે પચીસ, હવે જીરો પોઈન્ટ ત્રણ ગુણ્યા પાંચ કરવાના છે, તો પાંચ તેરી કેટલા થાય? પંદર, પંદરનો પાંચડો વધી આવી એક, પાંચ એકા પાંચ, તો કેટલા મળશે? જીરો પોઈન્ટ ત્રણ ગુણ્યા પાંચ કરો, જીરો પોઈન્ટ ત્રણ ગુણ્યા, તો પહેલાં તો આપણે શું કર્યું? આ ગુણાકારની નિશાન, પાંચ તેરી પંદરનો પાંચડો વધી આવી એક, પછી કેટલા છે? પોઈન્ટ છે, તો પોઈન્ટ મૂક્યા. પાંચને શૂન્ય સાથે ગુણો તો શૂન્ય જ આવે અને અહીંયા એક છે તો અહીંયા શું આવશે? એક. તો આપણને મળશે કેટલા? એક પોઈન્ટ પાંચ પ્લસ જીરો પોઈન્ટ જીરો બે. હવે આ ત્રણેયનો આપણે શું કરીશું? સરવાળો કરીશું. તો પચીસ, એક પોઈન્ટ પાંચ, જીરો પોઈન્ટ જીરો બે, તો આપણે પોઈન્ટની નીચે જ પોઈન્ટ આવવો જોઈએ, એટલે જીરો પોઈન્ટ જીરો બે, બે પાંચ છ બે, તો આન્સર કેટલો આવ્યો? છવ્વીસ પોઈન્ટ બાવન.